હેલો एवरीवन वेलकम વેલકમ वेलकम વેલકમ બેક ટુ માય ચેનલ અત્યારે વાગી ગયા છે રાતના દસ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું કેમ કે આજે મને ડેલી બ્લોગિંગ કરવાની બિલકુલ પણ ઈચ્છા નથી મને થયું કે તમને કંઈક ડિફરન્ટ કંઈક નવું જોવાની મજા આવે એવું કંઈક કરું એટલે મેં વિચાર્યું એક પ્રેન્ક વિડીયો એકચ્યુઅલી પ્રેન્ક વિડીયો અમારે સાંજે શૂટ કરવાનો હતો બોમ્બુ જ્યારે ઓફિસથી આવે ત્યારે પણ પાણ પાણ પણ એ થોડા બિઝી હતા ને એમને આવવામાં લેટ થયું ને તીર્થને એના ફ્રેન્ડ સાથે બહાર જવાનું થયું એટલે અમે લોકોએ જે પ્રેન્ક વિચાર્યો હતો ને એ તો નથી કરવાના પણ હા મેં પ્રેન્કના ચક્કરમાં આખો દિવસ વ્લોગિંગ કર્યું નહીં એટલે મને થયું કે ચલો ભાઈ હવે બ્લોગ તો કંઈક તો શૂટ કરવું પડશે પણ તમને મજા આવે એવું કંઈક તો મેં એક મસ્ત પ્રેન્ક વિચાર્યો છે એકચ્યુલી બમ્પો આજે લેટ આવ્યા ને ઓલરેડી મારો મૂડ સ્પોઇલ થઈ જ ગયો હતો કેમકે મેં વિચારીને રાખ્યો તો પ્રેન્ક વિડીયો પણ એ આયા લેટ એટલે પછી ત્યારથી આમને કહેવાય થોડું મને આમ એ થઈ ગયું હતું વાઈફ હોય ને એને ખબર જ હોય એમ લેટ આવે ને એટલે થોડું મૂડ અપસેટ થઈ જ જાય એટલે મેં છે ને ત્યારનો થોડો મૂડ અપસેટ રાખ્યો છે અને કેવું થયું કે અત્યારે હાલ હું ફ્રેશન અપ કરવા ઉપર લઈ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે એક રાઉન્ડ મારવા માટે અને બંપુએ મને એવું જ કીધું કે ચાલ તાર મૂડ સારું કરું તો રાઉન્ડ મારવા લઈ જાઉં આમ થાય આમ થાય મેં હાય હા કર્યું છે પણ જે પ્રોપર મારો આમ હસતું બોલતો હોવું જોઈએ ને એ નથી રાખ્યું અને આ ફ્રેન્ક શું છે ને એ થોડી જ વારમાં તમને ખબર પડી જશે અત્યારે તો અમે લોકો બા જઈએ છીએ આવીએ ને ત્યાં સુધી તો વર્ધન જ ગયો હશે અને પછી એ તો પરફેક્ટ ટાઈમ છે અમારો પ્રેન્ક વિડીયો શૂટ કરવાનો એટલે તમને જોવાની બહુ મજા આવવાની છે તો બ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા બમ્પો ઉપર જ પ્રેન્ક કરવાની છું તો તમને જોવાની બહુ મજા આવશે એમનું રિએક્શન જોવા માટે હું તો બહુ એક્સાઇટેડ છું આ પ્રેન્કનો આઈડિયા મને છે ને હમણાં થોડી વાર પહેલાં જ આવ્યો કે મારો મૂળ ઓલરેડી સ્પોઇલ છે ને તો થોડું વધારે ખેંચી લેવામાં મજા છે તો બહુ મજા આવશે તમને એમના રિએક્શન જોવાની સો સ્ટેટ યુન ફોર ધ લાસ્ટ તો અત્યારે જ બસ હવે રાઉન્ડ મારીને આવીએ પછી હું બ્લોગ મતલબ કન્ટિન્યૂ કરીશ અને કંઈક સારી જગ્યાએ કેમેરો ગોઠવી જઈશ જેથી કરીને એમને ખબર ના પડે તો આજનો પ્રેન્ક વિડીયો છે ને એ બહુ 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 જ ના કહેવાય એન્ટરટેનમેન્ટવાળો થવાનો છે સો એમ સુપર ઉપર એક્સાઇટેડ અને થોડી થોડી ડરું પણ છું કારણ કંઈ નહીં હવે થોડી વારમાં અમે જઈને આવીએ ને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું તો ગાઈસ અમે લોકો ઘરે આવી ગયા છીએ અને વરદન તો સૂઈ ગયો છે એકચ્યુલી અત્યારે વાગી ગયા છે સાડા બાર અને મને એવું થાય છે કે પ્રેન્ક કરું કે નહીં અત્યારે તો બમ્પુ નીચે છે મારા સાસુને બધા બેઠા છે સાડા બાર જેવું થઈ ગયું છું અમે જસ્ટ હાલ જ આવ્યા છીએ અને હવે બસ હું એમની જ વેઇટ કરું છું ત્યાં સુધી હું કેમેરો વગેરે સેટ કરી દઉં અને જોઈએ શું રિએક્શન હોય છે એમને તો ગાઈસ ગાઈઝમાં એ કેમેરો સેટ કરી દીધો છે મારા વોટ્રોપમાં તો હોપ શું કે તમને અવાજ આવતો હશે અને ક્લિયરલી બધું દેખાતું હશે પાછળ અને બસ હવે બમ્બો પાંચ મિનિટમાં જ ઉપર આવશે ત્યાં સુધી હું થોડી આમ પ્રિપેર થઈ જઉં 이렇게 이렇게 뺏는다? Toes. Shoot toes. It's a l i g h t too. t o s s o o t toes. Hmm? I n e e o move m t e r layover. o n y e y

મોડું થાય તો બાપુ હું ભી કઈક વર્ક કરું છું એ તમને ખબર હોવી જોઈએ મેં આજ સવારનું તમને કઈ નાખ્યું તો મારે ચેલેન્જ વિડિયો કરવાનો છે તો તમે વહેલા આવજો થોડાક તો વહેલા આવી શકો ને પોસિબલ ના થાય બરોબર ઓફિસ મુકન નક્કી ના હોય આ આવવાનું નક્કી ના હોય તમાર ચાલુ થઈ ગયું વાત તો પણ હું બી વર્ક કરું છું ને યાર એવું થોડી હોય તાર ફાઇનાન્શિયલ ક્લોઝિંગ કરવાનું હોય જે હોય વોટ એવર મને નહીં ખબર પણ ક્યારેક આટલા દિવસમાં તમે લેટ આવો તો મેં કઈ કીધું આજે મેં સ્પેશિયલી કીધું તું તો આજે ગમે ના પોસિબલ કર્યું એવું થોડી હોય યાર શું કરીએ કે શું શું કરીએ ના કરી તો ના થયો વિડિયો કાલે બનાવજે શું કાલે બનાવજે યાર હમણાં ની મારી રેગ્યુલરિટી જ નથી એક કે બ્લોગ માં હમણાં ની હું ડેલી બ્લોગિંગ ભી નહી કરતી મને એમ કે કંઈક અલગ કરીએ તો ઓડિયન્સ ને મજા આવે ને બધું એકનું એક જોઈને શું કાલે તો હું કાલે મારે શું અપલોડ કરવાનું કાલે ફાઈલ આજે મે કશું શૂટ નહી કર્યું મે તમારા ચેલેન્જ વિડિયો ના માન ચેલેન્જ વિડિયો હું શું કમ મોડું થઈ ગયું યાર શું મોડું થઈ ગયું યાર ઓ મારો કંટાળો આવ્યો બહુ ખરે જ બોલું છું પણ મને હવે કંટાળો આવ્યો બરાબર આ બધી વસ્તુ એક નું એક કે કે કરવાનું કઈ કઈ કોઈ મતલબ નહી હા ડેટિંગ કરવા માં બી કોઈ મજા નહી બરાબર મોડું થઈ ગયું કોઈ યાર ટ્રાય કરી બેન મોડાની વાત નહી યાર હું મને કોન્ટ મન કેનું હોવે જે માં ફ્રસ્ટ્રેટ થઈ ગયો છે મારું ખરેખર મનમ મેજરિટી બતા મેજરિટી એટલે મન થોડું મગજ ડિસ્ટર્બ થઈ ગયું જો મને આમ ખરેખર ઊઠાય છે કે હવે માર ફરવા સોલો ટ્રિપ માટે જતો રહેવું છું બસ સોલો સોલો ટ્રિપ રોન અમે ખબર પડ ઘરે ઘરે કંટાળો આવ્યો સોલો ટ્રિપ હા મમ્મીએ વિચાર્યું છે મારું તો જોમ છે બસ સોલો ટ્રિપ ચા ભઈજા 16 53 ના શું નામ હોય કેમ નામ હોય શું હોય ને મારે જોઉ છે એટલે જોઉ છે મે બિચારી રાખ્યું છે મારે કે જો નવ નહીં થોડો તો માઈન કોણ કી સોલો ટ્રિપ કહેવાય છે સહી જેતી હું આપણે સોલર હોય થોડો આમ આ બધી જવાબદારી રિસ્પોન્સિબિલિટી થોડી રિલેક્સ થાઉં અને મને બી થોડું સારું

એ અર્ધી રાતે ના કરી ના રાત્રે મે એકલી જ હું બેસી રહેલું ફ્રેશ ભી વાત કરી છે એ સોલાન બોલા હો સોલા જવાની વાત નહી કરી સોલો ટ્રિપ એટલે તો બુદ્ધિ પહોંચે છે ને સોલો ના હોય હો સોલા સોલો ના હોય સિનેશન વી ચાલી છે ગોવા બસ

આવ કે થી માય નું આય કે કે આવતું બી ના નતર એટ છોળો આવ્યો છોળો છોળો જઉ છે જઉ છે ને ની પડી ગોવા બેર શું કહેવાનું કેનો સોલો ટ્રિપ માં જાય શું બેર શું કહેવાનું જે મે તમને કીધું એ તો ઘરે કે પણ મે કીધું જ કરી મન મને મને આ ટ્રીક જોઈ છે ધેટ્સ તને જોઈ પણ બીજા બધા તો ના જોઈએ ને તો કોઈ ખબર પડતી નહી કે આગળ જવું હોય રોડ જવું હોય રોડ કે અમદાવાદ નું કશું ખબર નહી છે ગોવા બબુ પ્લીઝ મને અત્યારે રાત્રે બુમણા પડાવશું મારે જવું છે એટલે જવું છે વાર્તા પૂરી મેં એક વિચારી લીધું છે હું ક્યાંની જ વિચારું છું તો તમને ખબર નહીં પડતી મારા બિહેવિયર ઉપરથી तो बिहेवअर यो ना करिए अव सोलो ट्रिप मने तो अठलो मोटो जोरदार बिहेव करी काडे हो हो सोलो ट्रिप मटे नाथी करयो मै ले तो केनो मगज मा चालतो भले चालतो है पर हम मोडो आयो है इन रीते तेरे सोलो ट्रिप ना और का हो तो सु करसो अब कछु ना करे शांति से थेस्ता शांति से सुई તો બિલકુલ નહીં બોલું મેં શાંતિ થી વાત કરી શાંતિ થી સમજાય ના સમજાવો હું વાત નહીં કરું બસ મતલબ નહીં જવા દો તો બસ દોશો ઈ પરમિશન મે માંગી તો કઈ વાંધો નહી આપણી ના છે ઓવર થાય રાતે ચૂપચાપ શાંતિથી હો સવારે વાત કરીશું સોલોન બોલો શાંતિથી સુઈ ઓવર કર્યા વગર तो दम नाही दो कोई वस्तू मार वस्तू्यात बीवंत होत नाही अदरवाईना वाट ना तय बोलून बोलू ना हो बरं अर्धी रते फ्रेश टा फटाफट सुई जाओ हो चलो तो बात करू न तो नाही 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 तर कोई बात नहीं हो बंबो अर्धी रात रे सु नाटक करो तो दोने को माझ्या जो शांतिची बात करू छू तो हो ना हो बात काय जावानी वस्तू नाही आवती सुई जाओ ફટાફટ કીધું કે નહીં ગોવા લઈ જઈશ પણ એવલો ના જવાય હું તું વર્ધન આપણે ફરી જઈશું શાંતિથી અને ટાઈમ લઈને જવું પડે બરાબર શું કીધું ચક કોન ગોતા કોન ગોતા કોન ગોતા પ્રસ્તાવાના કોન ગોનો ચક ચક હી ટુ ધ રેએક્શન આપ્યુ આ વોસ ટુ સેની વોસ ફ્રેન્ક વિ ટુ વો વિચાર્યું આજે <laughs> <laughs> <laughs>

સાચેમાં તમારું રિએક્શન તો સાચેમાં તો પર મારે ઓગર સાચેમાં જવું હોય તો ના હોય અચ્છા અચ્છા નું તો કીધું ના ગવે બજે બજે તો કેતું નઈ નંતે ગળે નંતે પણ હું જ નાલો મહેસૂસ હોતો રહી નહી એક તો આંસુ અમે તો મોબાઈલ જોજે ને વધારે ટ્રિપ જોજે ને તો શું મજા ઉલાય દાઈ આવર મારા કોઈ ટ્રીપમાં મજા ના આવે ને એટલે રિલેક્સ હું થાઉં એ ભી તમને ખબર હોય આ જો લગા કરે કે ખબર ના હોય મજા આવી ઓ મારસુ એ કહેલે કપડા તમને અત્યારે અત્યારે બાકી ગયા છે રાતના ઓલમોસ્ટ 1.0 આ સોરી નો ખરે ઘરમાં હું ટાઈમ બતાવું ને તો એકત્રીસ થઈ રહી છે અને અત્યારે ખરેખર રાત્રે હું તમારા માટે થઈને આટલું મોટું ફ્રેન્ક વિડીયો મેં શૂટ કર્યો મતલબ આમના કહેવાય કે થોડું ડેરિંગ કર્યું અને આઈ એમ રિયલી સોરી કેમ કે બપુ ઓલવેઝ આવી રીતે જ મારી જોડે આમ મતલબ આમ શાંતિથી જ બધું હેન્ડલ કરતા હોય છે મારું આવી રીતની જીદ જ હોય છે કે ના આવું કરું છે આમ કરું છે ના મજા એક્ટિંગ કેવી લાગી મારી આ આ સો ફોર ધ ડે કે તમને બ્લોગ ગમ્યો ગમ્યો હશે હશે અને અરે સોરી અત્યારે રાત મને હવે સખત ની હું ગાઈ જ રહી છે તો ગમ્યો હોય તો ચેનલ ને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મળીએ કાલે ना पड़े। तो खबर ना पडे सो गाइस म्हण बाय बाय गुड नाईट बाय